આ શું કરું છું તું?
અમુ રોયલ રાઠવા ની દઉં ઝાડ કાપવા જા.
ડડાઈ ડાયલોગ મારે એવું નહીં કીધું, પૂછ્યું કે શું કરું છું એમ.
દેખાતું નતું હું કરતી હતી? તું તમ તમે અમારા ઝાડ જંગલ કાપવા, પછી અમે કઈ જવી, કઈ જઈએ અમે પછી?
કેમ રઘુવીર કાકાએ ઘરમાં કાઢી મૂકી તો જંગલમાં જવું છે?
શું કરવાનું યાર, વાત જ અલગ છે જંગલની તો વાત જ અલગ. તમ- તમે તારે અનુભવ કરો કર્યો તે?
ના.
શું તમે જંગલનો અનુભવ કરવા માંગો છો?
હેડ તો બતાવી દઈએ આ લોકોને.
હેડતા.
તો ધોરણ પાંચના બાળકો લઈને આવી રહ્યા છે આદિવાસી જંગલ રખવાલા.
આદિવાસી જંગલ રખવાલા રે. આદિકાલથી જંગલમાં રહજે આદિવાસી જંગલ રખવાલા રે. જલ જંગલ જમીન કાજ પૂજે રે, આદિવાસી દુનિયાને રખવાલા રે. બાપ દેવ ખત્રી કાજ પૂજે રે, આદિવાસી સબસે નિરાલા રે. ટંટ્યા મામા કે પૂજને વાલા, બિરસા મુંડા કે પૂજને વાલા, ટંટ્યા મામા કે પૂજને વાલા, બિરસા મુંડા કે પૂજને વાલા, આદિવાસી હમ એક રે. હાથોમાં ધોંધેલી બિરખવાલા રે, આદિવાસી જંગલ રખવાલા રે. આદિકાલથી જંગલમાં રહજે આદિવાસી જંગલ રખવાલા રે.
આદિવાસી છોરી મેં વટવાલી રે.
હો રાણી કાજલ દેવલી માડી, બાબા દેવ કંસરી માડી. રાણી કાજલ દેવલી માડી, બાબા દેવ કંસરી માડી. આદિવાસી ને ભગવાન રે, કોઈ જુબાન ને પાકી વાત રાખે રે, આદિવાસી કોણ કાયદા વાળા રે. સંવિધાન ને પાક માન રાખે રે, આદિવાસી બાબા સાહેબ વાલા રે.
આદિવાસીને હકને લડાઈ લડો.
સંવિધાન ને પાક માન રાખે રે, આદિવાસી બાબા સાહેબ વાલા રે.
આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલ સે જંગલ માં રહ જયમ, આદિવાસી જંગલ રખવાલા રે.
આદિવાસી છોરી ને વટવાલી રે.
ફરકે ફરકે પૂદું ફરકે છે. એક પૂદું રે પૂદું શેનું રે પૂદું ફરકે છે. અરે એક પૂદું રે પૂદું શેનું રે પૂદું ફરકે છે. એ લગન આયું, લગન આયું મારા નોનચક વીરડાનું લગન આયું, મારા નોનચક વીરડાનું લગન આયું. એ મળે નોણા ના મળે ટોણા, વીરના લગનમાં મારે ગાવા ગોણા. એ વાગે છે બેન્ડ ને વાગે વાજા, ઘોડે ચડ્યા છે વીર વરરાજા. એ ફરકે વિરલ વિના સોગલે સોગલે, ફરકે ફરકે કૂદું ફરકે સે, ફરકે ફરકે કૂદું ફરકે સે. એક કૂદું રે કૂદું શેનું રે કૂદું ફરકે સે. એક કૂદું રે કૂદું શેનું રે કૂદું ફરકે સે. લે કચકો લે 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 કચકો લે. એ લેવઈની સોડીઓ લાગે મોજરીઓ, ગાલો ગાવા દોડી આવી ચોપાલીઓ. એ નાચે જોનૈયા નાચે જોનડીઓ, તાકી તાકી જોવે વેવઈની સોડીઓ. એ ઢોલ વાગે વેવઈના મોઢવે મોઢવે, ફરકે ફરકે કૂદું ફરકે સે, ફરકે ફરકે કૂદું ફરકે સે. એક કૂદું રે કૂદું શેનું રે કૂદું ફરકે સે. એક કૂદું રે કૂદું શેનું રે કૂદું ફરકે સે. સિયા ગોમના સંગોરી એ મારું ચાલ લીધું ચોરી. બોલો કોઈ બોલવાના પૈસા નથી.
અરે વાહ ફુદા વાહ, એટલે ગાયન જેટલી તો તાળીઓ પાડો લ્યા. કઈ દે અંકો, આ લોકો નહીં સમજે લે. બોલા એવું નહીં રહ્યું શું? હોફી ગઈ છે, હોફી ગઈ છે. પણ આ ગીત જેટલી વાર હોભળું છું ને, ફૂદું ફરકે ગાયન હોભળું એટલે મારા પગ ઉપડી જાય અને જોડે ને જોડે મને એક જણની બહુ યાદ આવી જાય. જયપાલ, મને કોની યાદ આવતી હશે?
હું કહું?
એટલી બધી યાદ આવે એની કે જેટલી વાર હોભળી હોય એટલી વાર એને યાદ કર્યો છે. કોણ હશે?
તરુણભાઈ.
તરુણભાઈ ફેમસ છે એકદમ આખા ગામમાં, તને ખબર છે? હા, તો શું દુર્ઘટના બનેલી એ તો કે
ફૂદું ફરકેમાં ધોતી છૂટી ગયેલી.
કઈ ગયો તરુણ, કઈ ગયો? આવતરે આવતરે. તો તું તારી થોડી યાદોને તાજી કર.
અરે, જ્યારે અમે પ્રેક્ટિસ કરતા હતા ત્યારે આમાં બધાનું નીકળી જતું આમ ધોતી બોત્યું. હું બધાને આમ સલાહ આપતેલો કે તમારું ધોતિયું ના ફરકે. અને જે ટાઈમ આમ શરૂ આમ ગ્રામોત્સવ શરૂ કરવાનો હતો ત્યારે બધાને ફિટ કરી આલેલું આમ ધોતી બોત્યું, અને મને લાગ્યું કે મારું નહીં નીકળે એમ. અરે, હું ડાન્સ કરતો હતો ત્યારે જ નીકળી ગયું હતું. મારે ડાન્સ આમ બગડે ના તે માટે મારે ચાલુમાં ઠીક કરવું પડ્યું હતું.
પણ એને એ ડાન્સ છોડ્યો નતો, ભલે હું પાછળ ધોતિયું ચાલીને હેડતો હતો આમ. એટલે આ બધા જે ફૂદો છે એટલા બધા પ્રતિભાશાળી ફૂદા છે. અને આ ફૂદાઓને તમારે હાર પહેરાવવાનો છે. ફૂદાઓને પહેરાવી દો તો જલ્દી, આ બધા ફૂદાઓને ફટાફટ પહેરાવો. અને આ ફૂદા એટલા બધા ફૂદકે છે, એટલા ફૂદકે છે કે જેની કોઈ વાત નહીં.
આ આ ફૂદો હોય, આ બેન છે, પાંચ વર્ષ પહેલા મને વાયદો કરેલો આ બેને, પાંચ વર્ષ પહેલા છે ને તું પહેરાવું એને. અરે મને હું કેમ પહેરાવવાનો છો લે? મને તો આ બધાને પહેરાવવાનો છો. અરે યાર, અરે તો હું ડાન્સ કરું તો મને પહેરાવવાનો હતો. અરે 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 અરે, અરે હું તો મને તો એમ કે આ બધા ફૂદન પહેરાવવાનું છે, એટલે આ બધા મેઇન હીરો આ છે બધા. અમે તો ઠીક છે, હવે તો બધા આમ તો શીખે છે. ગોપાલ તારી વારી એમ કે છે
હવે રાકેશને પહેરી દીધું એટલે આવી ગયા હવે બધા.
કઈ કરાવી તો નીલાબેનને બોલાવી દે. નીલા અહીંયા આવ. જલ્દી આવજે, આ બાજુથી આવ. આ બધા ફૂદાન પહેરાવાનું હોય એવું કેવું છે? પહેરાય પહેરાય. હા, આ ફૂદાન પહેરાઈ દો, આ ફૂદાન પહેરાઈ દો, આ ફોટો સારો આવશે. Thank you thank you thank you. બસ આવા સુખી રહો, બરાબર. અને આપણા છોકરાઓ છે આવી જ રીતે રહે છે. હા, તો છેલ્લે રાખ. છેલ્લે આ બધા ફુદાઓ માટે ફરી એકવાર જોરદાર તાળીઓ. અને ફુદાઓ તમારે કશું કહેવું છે? એક વાત કરતો તો કે આને પાંચ વર્ષ પહેલા મને વાયદો કરેલો કે સાહેબ હું તમને ચા પીવડાવે. વિચાર કરો કે કેવી ચા હશે, પાંચ વર્ષે બની નહીં રહી, ક્યારે પીવડાવવાની?
તમે આવતા
અલ્યા તો તું મને આમંત્રણ આલો તો હું પીવડાવી જ દઉં ને, તું આવી જ, મારે તો ચા જ પીવાની હતી, બરાબર? તો હેડ તો અત્યારે આપણે ચા પીએ.
કરેલો ના કર્યો? તમે કીધેલું હાડી પહેરીશ.
શું વાયદો કરેલો મેં?
હાડી પહેરવાની.
મારા વાળી હાડી છે ને પેલી એક આવી છે ને એને પહેરી દીધી. કઈ બાજુ ખબર મને દેખાતું નહીં કઈ, નહીં તો મારે તો સાડી પહેરવી જ હતી.
અલા, એમને તો ડ્રેસ પહેરેલો છે.
હે
ડ્રેસ છે, ડ્રેસ.
અરે ડ્રેસ છે, સાડી છે, સાડી ભાઈ.
તો અરે ડ્રેસ છે લે.
હે તાર જેવું ના હતું કે મારું ધ્યાન બીજે હોય. કાલે તું સાડી લેતી આવજે. કાલથી કઈ વેકેશન છે? કાલ તો આવવાનું છે, તો કાલે સાડી પહેરીને હું આવીશ.